વસંત કાકા, આપણી જે તમને જાત્રા કરાઈ છે મેં, એના તમને કેવા અનુભવ છે? કડવા અનુભવ, સારા અનુભવ, જે અનુભવ હોય એ લાઈવ કેમેરો ચાલુ છે, એમાં તમે તમારા રિવ્યુ મને કહેજો, જેથી તમારા જેવા વડીલોને મારા હજી જાત્રાઓ ઘણી બધી કરાવવાની બાકી છે. જો એટલે લોકો રિવ્યુ જોઈને મારી જોડે જોડાય અને હું આ સેવાનું કામ કરું છું અને મારે સેવાનું કામ લગભગ મારું પગ ચાલે ત્યાં સુધી ચાલુ રાખવાનું છે. તો તમારા જે બી રિવ્યુ હોય મને તમે જણાવજો. બોલો દાદા.
હા, ગિરીશભાઈ જે જે ઉમદા કાર્ય કર્યું છે એ અમારા માટે ઘણું સારું છે, સિનિયર સિટીઝનો માટે સારું છે. અને હવે હવે ફરીથી અમને તે ગિરીશભાઈ યાત્રા કરાવે એવી અમારી ખૂબ ખૂબ ઈચ્છા છે, બરોબર. અને ગિરીશભાઈ જેવા માયાળુ અને સેવાભાવી માણસ મેં મારી જિંદગીમાં જોયા નથી, બરોબર. અને એ દરેક પચાસ એક મંદિરો ફેરવ્યા હશે, પણ લગભગ મને એટલા બધા મંદિરોની યાદ નથી, પણ નીલકંઠેશ્વર, સપ્તેશ્વર, પેલો દહેરાદૂન, પેલા બૌદ્ધ મંદિરમાં બધે ફેરવ્યા, તે બદલ એમને ખૂબ અભિનંદન અને સારામાં સારું કામ અને ઉમદા કાર્ય છે.
હા.